N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટને કેસરી, સફેદ અને લીલા રંગની લાઇટથી શણગારવામાં આવ્યું. 26મી જાન્યુઆરીના રોજ ભારત દેશ 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવા જઈ રહ્યો છે, ત્યારે દેશભરમાં દેશભક્તિનો માહોલ જામ્યો છે. દરેક સરકારી ઇમારતો તિરંગાના રંગમાં રંગાઈ છે, ત્યારે અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટને પણ કેસરી, સફેદ અને લીલા રંગની લાઇટથી શણગારવામાં આવ્યું છે. સમગ્ર એરપોર્ટ પરિસર તિરંગાના રંગમાં રંગાઈ ગયું છે. ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે એરપોર્ટ પર હાઈ સિક્યુરિટી રહેશે. રાષ્ટ્રીય તહેવારના દિવસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એરપોર્ટ ઓથોરિટી અને સરકાર દ્વારા સહિયારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે મુસાફરોને પૂરતી સગવડ મળી રહે તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને આ માટે એરપોર્ટ ઓથોરિટી દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઓથોરિટી દ્વારા જાહેર કરવામાં આવેલી એડવાઇઝરી અનુસાર મુસાફરોને તેમની ફ્લાઇટના સમય કરતાં થોડા કલાક વહેલા આવવા માટે જણાવવામાં આવ્યું છે. આવું એટલા માટે કરવામાં આવ્યું છે કારણ કે ગણતંત્ર દિવસની તૈયારીઓના ભાગરૂપે હાલમાં એરપોર્ટ પર સઘન સિક્યુરિટી ચેકિંગ થઈ રહ્યું છે. તેથી દરેક મુસાફરે ફરજિયાતપણે તેમાં સહભાગી બનવું પડશે, જેથી થોડો વધુ સમય મળે તો મુસાફરોને સરળતાથી ચેક ઇન કરાવી શકાય છે.